અમરોલી ઘોસળાવાસ એચ ફોર ખાતે યુવકને છરીના ઘા મારી હત્યાની કોશિશ કરનાર બે આરોપીઓને ગણતરીના દિવસોમાં જ ઝડપી સુરત શહેર અમરોલી પોલીસે અમરોલી પોલીસ સ્ટેશન બે એકસો છી ચોપન તથા જીપી એક્ટ ઓગણીસો ની કલમ એકસો પાંત્રીસ એક મુજબના કામના ફરિયાદી શ્રી દલસુખભાઈ છીતુભાઈ રોહિત ઉમર વર્ષ ઓગણપોચાસ ધંધો છૂટક મજૂરી કામ રહે બિલ્ડિંગ નંબર ત્રણસો બાવીસ એ સાત કોસાડ આવાસ એચ ચાર અમરોલી સુરત શહેરનાઓના દીકરા નિકુલ ઉમરવર્ષ વીસ નાને તારીખ સોળ આઠ બે હજાર પચીસ ના રોજ સાંજના સુમારે બિલ્ડિંગ નંબર પાસે જાહેરમાં ઉર્ફે અપ્પુ તથા નામના ઈસમોએ મોત ઘા મારી ગંભીર પહોંચાડેલ હોય વિગેરે મુજબનો ગુનો તારીખ જે ગુનાને ગંભીરતાથી લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીકે પટેલ સાહેબ અમરોલી પોલીસ હોય સર્વેલન્સ સ્ટાફના પોલીસ શ્રી જેજી તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને સદર ગુનામા સંડોવાયેલા આરોપીને તાત્કાલિક શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ નિર્મળસિંહ કાળુભા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ પ્રવિણસિંહ નોકરી અમરોલી પોલીસ સ્ટેશન સ્ટેશનનાઓ તેમના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે સદરે ગુનામા સંડોવાયેલા આરોપીઓ સુનિલ ઉર્ફે અપુર્ફે પપ્પુ પંછી મંજીભાઈ ઉર્ફે મનુભાઈ બેરડિયા અજય ઉર્ફે લાલો મંજીભાઈ ઉર્ફે મનુભાઈ બેરડીયા કોસળ કોસડ આવાસ એચ ફોર ખાતેથી પકડી પાડી નીચે મુજબનો ગુનો ડિટેક્ટ કરેલ છે તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ અચમલ જાતવિ સાથે